જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવે મિત્રો બાપાના. આજનું ટ્રાફિક પણ જોઈ શકો, રોજ કરતા ટ્રાફિક ઓછું છે મિત્રો. તો બધા જ મિત્રો લાઈવમાં જોડાઈ જાય ઝડપથી, પછી બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના ગાદી મંદિરના દર્શન કરાવીએ નજીકથી. તો આ છે ગાદી મંદિર, ગાદી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો અત્યારે બા ગાદી મંદિર આવી ગયા છે મિત્રો અને બાપાના ગાદી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. પીકે studio મોણપર, બાપા સીતારામ પંકજભાઈ, જય શ્રી રામ.
ફોન નહીં લે.
સંજયભાઈ માવાણી, બાપા સીતારામ. બાપાનો ધૂણો પણ જોઈ શકો, બાપાની બંડીને એવું પણ જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો મિત્રો આગળ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી અંજારથી બંને જણા લાઈવમાં જોડાઈ ગયા છે, બાપા સીતારામ. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે મિત્રો સમાધિ મંદિર, કે સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. સવાર સવારમાં જોઈ શકો કે સુંદર મજાનું તાજગીભર્યું વાતાવરણ છે મિત્રો. તો મિત્રો આ બાજુથી આપણે જઈએ આગળ અને બાપાની ધજાના પણ દર્શન કરાવીએ. જોઈ શકો સુંદર મજાનું વાતાવરણ લાગી રહ્યું છે અને બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ગોસ્વામી ઈશ્વરગીરી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને ધ્યાનના દર્શન કરાવશું કે જ્યાં બાપા છે મિત્રો, કે જ્યાં બાપા છે એ વડ નીચે બેસીને ધ્યાન ધરતા. હર્ષદભાઈ કાતરિયા પુણેથી, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
તો સામે ધ્યાન મંદિર છે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, અને બીજું કે વડની નીચે પણ, વડની અંદર પણ છે બાપાના દર્શન થાય છે. તો હમણાં તેના પર દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકાય અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બીજું એ કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને બીજા લોકો પણ બાપાના દર્શન કરી શકે.
મહિમા
તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચરાચર
શણગાર પણ જોઈ શકો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. વડમાં મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન સુંદર મજાના બતાવશે મિત્રો.
હા હા, શેરાની
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. તો મિત્રો જો ધ્યાનથી તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે.
બે ગાડીઓ છે. બાપા સીતારામ બે મોત્યો છે.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. હા મિત્રો, ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે વડની અંદર. તો જોઈ શકો છો બાપાનો સુંદર મજાનો વડ.
મંગલ ભવન અમંગલ હારી જગત દશરથ.
તો આજના લાઈવ દર્શન જોઈ શકો. ચાલો આગળ જઈશું, વધારે ટાઈમ નહીં લેતા બાપાના બીજા મંદિરના દર્શન કરાવશું. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાનું. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો અત્યારે ગાંધી મંદિર પાસે આવી ગયા છે અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
રામ જય.
તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. કિંજલબેન, કિંજલ એમ સોલંકી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. મેહુલ સિંહ રાઠોડ, બાપા સીતારામ. તો બીજું એ કે જો તમને આપણો વીડિયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, શેર કરી શકો, બીજા લોકોને મોકલી શકો છો. અને આપણે છે મિત્રો ચેનલમાં તમે પહેલી વાર હોય, ધીરેશભાઈ બાપા સીતારામ, જો મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાડા છ વાગે સંધ્યાઆરતીના દર્શન અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો મિત્રો આજનું એટલે સુધી રાખશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજના સાડા છ પછી સંધ્યાઆરતી મળશું. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ.